લાગો શીશામનો ઢોલિયો રે. યમરા ડામરાના વાણ પ્રભુજી પોઢા ઢોલીએ રે. રતન જડેલો એનો વીજણો રે. યુભા રાધાજી ડોળે વાસ પ્રભુજી પોઢા ઢોલી એ રે. વાસ ઢોળંતા વીજણો વસકી ગયો રે. મુખેથી વસુટા વેણ પ્રભુજી મેણા બોલી યારે. રખડતા રબારીની સો કરી રે. શું જાણે સેવાની રીત પ્રભુજી મેણા બોલિયા રે. નેહડે નેહડે તું રખડતી રે. વેસતીથી મૈડાના માઠ પ્રભુજી મેણા બોલિયા રે. ભકુતે ભાણની સો કરી રે. ખાતીથી રાબડીને સાસ પ્રભુજી મેણા બોલિયા રે. જળ રે જમનાના જળ ભરતી રે. સરખી સાહેલીને સાથ પ્રભુજી મેણા બોલિયા રે. રાધાજીએ દાદાને તેડાવ્યા રે. દાદા મોરા વેલેરાયાવો પ્રભુજી મેણા બોલિયા રે. દાદા ઉતરાશે ફૂલવાડીએ રે. જમાઈ મોરા મળવાને જાય ભકુબારો છે ભરિયા રે. શું રે ટોળું ને શું ફોડ્યું રે? શું રે કરો ભંજવાડ ભકુબારો છે ભરિયા ભરિયા રે. મથુરાની જેલમાં જલમિયો રે, અડધી રાતે ગોકુળમાં ગયો ભકુબા મેણા બોલિયા રે. નંદ જશોદાએ ઉસેરિયો રે, સાર તો તો નંદરાયના ઢોર ભકુબા મેણા બોલિયા રે. શેરીએ શેરીએ તું રખડતો રે, ગોપીઓના લૂંટી લેતો મઠ ભકુબા મેણા બોલિયા રે. સડો કદમને જાડવે રે, લૂંટી લેતો મૈડાના માઠ ભકુબા રોસે ભરિયા રે. ગોવાળિયાના ટોળામાં રખડતો રે, કેવા તો જગનો સોર ભકુબા રોસે ભરિયા રે. એટલું સાંભળીને પ્રભુ ઉઠિયા રે, નો લાવ્યા મનડા મારી ભકુબા રોસે ભરિયા રે. રામ રામ કરીને પ્રભુ ભેટિયા રે, ખુદે કર્યા સન્માન પ્રભુજી રોસે ભરિયા રે. ઘણા દિવસે રે તાત આવ્યા રે, કારે આવ્યા રાધાજીના તાત, પ્રભુએ કર્યા મનામણા રે. કારે આવ્યા રાધાજીના તાત, પ્રભુએ કર્યા મનામણા રે. બત્રીસ ભાતના ભોજન રાંધિયા રે, જમવા બેસોની મારા તાત, પ્રભુએ કર્યા મનામણા રે. ભેળા બેસીને બંને જમિયા રે. પોતે કર્યા સમાધાન, પ્રભુએ કર્યા મનામણા રે. નરસિંહ મહેતાના સ્વામી શ્યામળા રે, દેજો અમને વ્રજમાં વાસ, પ્રભુએ કર્યા મનામણા રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.